નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે 100% સાચા અને તાજા બજાર ભાવ દરરોજ મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં મળી રહે. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરીએ તો કપાસ 1350થી 1560 સુધી, ઘઉં લોકવાન 589થી 636 સુધી, ઘઉં ટુકડા 582થી 672 સુધી, બાજરી 400થી 571 સુધી, તુવેર 1360થી 2100 સુધી, ચણા પીળા 1182થી 1350 સુધી, ચણા સફેદ 2050થી 2890 સુધી, અડદ 1100થી 1688 સુધી, મગ 980થી 1584 સુધી, વાલદેશી 1000થી 1700 સુધી, વટાણા 3737થી 3737 સુધી, મગફળી 980થી 1214 સુધી, તલ 2050થી 2758 સુધી, એરંડા 1175થી 1270 સુધી, સોયાબીન 760થી 915 સુધી, કાળા તલ 3000થી 3951 સુધી, લસણ 3751થી 6768 સુધી, ધાણા 1300થી 1554 સુધી, વરિયાળી 1050થી 1392 સુધી, જીરું 4300થી 4835 સુધી, રાઈ 1050થી 1300 સુધી, મેથી 1000થી 1394 સુધી, રાયડો 990થી 1150 સુધી, ગવારનું બીજ 875થી 948 સુધી, રજકાનું બીજ 4450થી 5500 સુધી. ત્યારબાદ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં 501થી 628 સુધી, કપાસ 1301થી 1601 સુધી, મગફળી ઝીણી 721થી 1186 સુધી, મગફળી જાડી 611થી 1236 સુધી, એરંડા 1181થી 1266 સુધી, જીરું 3641થી 4991 સુધી, મગ 1011થી 1721 સુધી, ચણા 1251થી 1421 સુધી, વાલ 951થી 1726 સુધી, અડદ 1141થી 1701 સુધી, બાજરો 491થી 521 સુધી, તુવેર 1201થી 2241 સુધી, રાયડો 1001થી 1001 સુધી, મેથી 976થી 976 સુધી, વટાણા 1151થી 3000 સુધી, સફેદ ચણા 1301થી 2851 સુધી. ત્યારબાદ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 553થી 690 સુધી, ઘઉં ટુકડા 542થી 702 સુધી, મકાઈ 650થી 650 સુધી, ચણા 930થી 1504 સુધી, એરંડા 1016થી 1050 સુધી, જીરું 3000થી 4550 સુધી, તલ 1800થી 2728 સુધી, કાળા તલ 3200થી 3240 સુધી, દાણા 1095થી 1355 સુધી, સિંગદાણા 1000થી 1300 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ તેમજ જુનાગઢ, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો. અને દરેક ખેડૂત મિત્રને એક નમ્ર વિનંતી રહેશે કે જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં ના જોડાયા હોય તો જોડાઈ શકો છો આપેલા કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરી અથવા તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે ત્યાંથી જોડાઈ શકો છો. અને તમામ ખેડૂત મિત્રોને અંતમાં એક વિનંતી રહેશે કે આ વિડીયો તમારા બીજા મિત્રોને શેર કરી દેજો અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, જેથી કરીને યુટ્યુબ બીજા ખેડૂત મિત્રોને પણ આ વિડીયો બતાવી શકે. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.